હેલો દોસ્તો, આજે અમે પહોંચી ગયા છે અમારા ગામની બાજુમાં એક ડુંગર આવેલો છે, જ્યાં 24 કલાક પાણી નીકળે છે. તો એ જગ્યા ઉપર અમે એક વરસ થઈ ગયું, ઘણો ટાઈમ થઈ ગયો ત્યારથી હું આવ્યો નથી. પહેલાં હું આવતો અહીંયા અને જ્યાં પાણી નીકળે ત્યાં એક કુંડી બનાવી હતી, એમ સાફ કરી. તો આજે તે જગ્યાએ જોવા જઈએ છે કે પાણીની હજી ચાલુ છે કે કેમ છે જનાવર માટે, તો આપણે જોવા જઈએ. ચેનલમાં નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયાને શેર કરજો, કારણ કે જનાવર માટે અહીંયા અમારે કુંડી બનાવવાની છે. પહેલાં અમે સાફ કરી, રેતી બહાર કાઢી, મસ્ત પાણી ભરાય એવું બનાવ્યું હતું. તો ઘણા ટાઈમથી અમે આવ્યા નથી, તો આજે અમે જઈએ. જ્યાં પાછળ તમને દેખાય એ જગ્યા છે. અમારા ગામથી લગભગ 1 કિલોમીટર દૂર આ ડુંગર આવેલું છે. ડુંગરની અંદર 24 કલાક બારે માસ પાણી ચાલુ જ હોય છે અને હમણાં પણ ચાલુ છે કે નથી તે આપણે જોવા જઈએ. તો તમે વીડિયો એન્ડ સુધી જોજો. જો દોસ્તો, પાછળ પણ ઝાડવા છે, લીલગીરીના મોટા મોટા ઝાડવા, અને આ સાઈડ ડુંગર છે. અને જે આ પાછળ આ વધારે ઝાડ દેખાય છે લીલા લીલા, ત્યાં એક ખાંચો છે એવો, ત્યાં એની અંદર પાણી નીકળે છે. મોરો અને બીજા પણ જનાવર, વાઘ ને એવા પણ ત્યાં પાણી પીવા આવે, તો આપણે તેના પગના નિશાન પણ ત્યાં મળી જશે. તો આપણે જોઈએ. 12 મહિના જેવું થઈ ગયું અહીંયા. પહેલાં હું ઉનાળાની અંદર આવ્યો હતો અને જનાવર માટે બનાવ્યું હતું એવું પાણી પીવાનું. અને આ વખતે પણ આપણે થોડીક સુવિધા કરશું. તો તમારો બધાનો સપોર્ટ જોઈએ. ખાલી તમારે વિડીયોને શેર કરજો અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને દોસ્તો, આ પાણી એવું છે કે થોડીક જગ્યાએ આવે, એમ નીકળે નીચેથી અને થોડેક દૂર સુધી આવે પાણી અને અંદર જતું રહે પાછું. આનાથી આગળ પાણી નથી જતું. જુઓ, પાણી દેખાય અહીંયા, હું તમને બતાવું. જો દોસ્તો, અહીંયાથી પાણી નીકળે. જો આ પાણી નીકળે અહીંયાથી. આ જો આ ઝાડ છે એક, અહીંયાથી પાણી નીકળે આટલામાંથી. અને આ અમે પહેલા સાફ કર્યું હતું આ બધું, આખો એક ખાડો બનાવ્યો હતો, આ રેતી બહાર કાઢી હતી. આ પાણી નીકળે અહીંયા અને અહીંયાથી જાય. સામે એક પથ્થર છે, હું ત્યાં પણ તમને બતાવીશ. પહેલા આપણે અહીંયા જોઈ લઈએ. જોઈ લો, આ ડુંગર છે. જો આ ઉપર, અહીંયાથી ઉપર ચડાય. હવે ઉપર ગામ પણ છે, થોડાક 1-2 કિલોમીટર પછી આગળ ઘર પણ છે. અને અહીંયાથી આ પાણી નીકળે. આ જગ્યા છે, જોઈ લો તમે આ. હા.
તો અહીંયા જનાવર ઉનાળાની અંદર પાણી પીવા આવે, તો અમે ઉનાળાની અંદર અહીંયા એક કુંડી બનાવી છે આ સાઈડ ઉપર, અને નાની એવી મોટર લાવી અને અહીંયાથી પાણી કુંડી ઉપર ભરવું છે. એટલે અહીંયા કારણ કે આ જો આ પગના નિશાન પણ છે, જનાવર પાણી પીવા આવે ને એના પગના નિશાન પણ છે આ જો. હા હા, કારણ કે અહીંયા રાતે તો ના અવાય, એટલે અમે દિવસના આવીએ અને તમને બતાવીએ. અને હવે આપણે આ સાઈડ કેટલે સુધી પાણી જાય એ આપણે જોવાનું છે, તો ચાલો ત્યાં જઈએ અને જોઈએ. હવે આ સાઈડ આપણે કેટલે સુધી પાણી જાય એ જોઈએ. જુઓ, અહીંયા પાણી આવે, અહીંયા આવે, જો ત્યાંથી પાણી આવે. આ બધે આ ઝાડવા જુઓ તમે, પથ્થર મોટા મોટા. તો આપણે આ સાઈડ જઈએ હવે જોવા. અને દોસ્તો, આ પાણીની અંદર અગજર પણ છે અહીંયા. જો આ પાણી કેટલે સુધી જાય, લગભગ 50 મીટર પાણી આવે દૂર. જો અહીંયાથી પાણી ગાયબ. આ જોઈ લો, આ લાસ્ટ પાણી અહીંયા. આ જો આ પાણી આવે, જો અહીંયાથી આવે અને અહીંયા લાસ્ટ છેલ્લે અહીંયા અંદર ઉતરી જાય. દોસ્તો, કેવું કહેવાય જોયું ને, ખાલી જનાવરને પીવા માટે જ છે આ પાણી. બીક પણ લાગે છે, અવાજ પણ આવે છે આ સાઈડ. લગભગ 50 મીટર દૂર પાણી ત્યાંથી આવે, અહીંયાથી પથ્થરમાંથી આવે અહીંયાથી. અને અહીંયા એક આ પથ્થર છે નાનો એવો, એ પથ્થરની અંદર જતું રહે, ત્યાંથી ઉતરી જાય અંદર. તો આપણે હજી જરાક જોઈ લઈએ. જો આ સાઈડથી પાણી આવે, જો અહીંયાથી આવે. તો દોસ્તો, આપણે ઉનાળાની અંદર અહીંયા એક કુંડી બનાવવાની છે પાણી માટે, જનાવરને પીવા માટે અહીંયા આ જગ્યા ઉપર. અહીંયાથી પછી એક નાની એવી મોટર લાવી અને કુંડી ભરશું અહીંયા.
કારણ કે આપણે અહીંયા ખાડો બનાવી નાખીએ, પણ જનાવર પાણી પીવા આવે એટલે એ બૂરી નાખે, બુરાઈ જાય, રેતી આવી જાય. એટલે આપણે હવે અહીંયા બનાવી છે કુંડી. તો તમારી હેલ્પ એને માટે જોઈએ, ખાલી વિડીયોને શેર કરવાની. તમારી પાસે વિડીયો આવે એટલે તમને ફાવે એટલા વ્યક્તિને શેર કરી આપજો. અને આપણે એના ખર્ચે અહીંયા કુંડી બનાવશું. તો જોઈએ, તમને હું બતાવી દઉં હજી એકવાર કેવી રીતે પાણી અહીંયા નીકળે. જો, આ પાણી આટલું ચોખ્ખું ભરેલું છે, આ પાણી પીવાય પણ. તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, અમારી મદદ કરજો. આ સાઈડથી પણ પાણી નીકળે છે, જુઓ અહીંયાથી ભેગું થઈ જાય અને જાય. તો દોસ્તો, આ વિડીયોની અંદર આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. અને આપણે જોવાનું છે કે હેલ્પ માટે આ વિડીયો છે જનાવરનો, તો આપણે જોશું આ વિડીયોને કેટલા સપોર્ટ કરે છે. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.